Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્ર સરકારે શાળાના શિક્ષકો માટે નવો આદેશ લાગુ કર્યો છે. અહીં સરકારે હવે શિક્ષકો માટે ડ્રેસ કોડ જાહેર કર્યો છે. મહારાષ્ટ્ર સરકારે કહ્યું કે શિક્ષકોએ સાદા કપડામાં જ શાળાએ આવવું પડશે. મહિલા શિક્ષકો માટે સાડી અને સલવાર નક્કી કરવામાં આવ્યા છે, જ્યારે પુરુષ શિક્ષકો માટે શર્ટ અને પેન્ટ લાગુ કરવામાં આવ્યા છે. આ સાથે જ જીન્સ અને ટી શર્ટ પહેરીને આવવાની પણ મનાઈ છે. મહારાષ્ટ્ર સરકારે શિક્ષકો માટે જે ડ્રેસ કોડ જાહેર કર્યો છે તેમાં ઘણા નિયંત્રણો પણ સામેલ કરવામાં આવ્યા છે. સરકારે જારી કરાયેલા ડ્રેસ કોડ મુજબ હવે શિક્ષકોએ જીન્સ અને ટી શર્ટ, ડિઝાઇનર અને પ્રિન્ટિંગ કપડાં નહીં પહેરવાના રહે. સરકારે આ અંગે સરકારી નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે અને જારી કરાયેલા નોટિફિકેશનમાં સૂચન કરવામાં આવ્યું છે કે મહિલા શિક્ષકોએ સલવાર, કુર્તા અને દુપટ્ટા અથવા તો સાડી અથવા તો ચૂડીદાર પહેરવા જોઈએ, જ્યારે પુરુષ શિક્ષકોએ શર્ટ અને પેન્ટ પહેરવું જોઈએ. પંદર માર્ચના રોજ રાજ્યના શાળા શિક્ષણ વિભાગ દ્વારા જારી કરાયેલા એક સૂચનામાં શિક્ષકોને તેમના પોશાક વિશે સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે શાળાએ જતા બાળકો સરળતાથી પ્રભાવિત થઈ શકે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.